ભાવનગર જિલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન યોજાયું. મોટી સંખ્યામાં પત્રકારો ઉમટ્યા. રાજવી પરિવારના યુવરાજ સાહેબની હાજરી, કેન્દ્રીય મંત્રી, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન સહિત રહ્યા હાજર. સમાજ શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ, સંસ્થાના વડાઓની હાજરી, પત્રકારોના ઉત્સાહમાં વધારો. અગિયાર જેટલા વિશિષ્ટ વ્યક્તિઓના સન્માન પત્રકાર એકતા પરિષદના અધિવેશનમાં. પત્રકારોને સાચા અર્થમાં એક કરી તેમના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું ગુજરાત રાજ્યનું એકમાત્ર શિસ્તબદ્ધ સંગઠન કે જે ગુજરાત રાજ્યના દસ હજાર જેટલા પત્રકાર પરિવાર જોડીને એક આગવી એકતા ઊભી કરી છે, ત્યારે સંગઠનના ભાવનગર જિલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન જિલ્લા મથક ખાતે આવેલ અટલ બિહારી વાજપેયી હોલમાં યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તથા સરકારી અધિકારીઓ સહિત પત્રકારો હાજર રહ્યા હતા. ત્યારે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને રાષ્ટ્રગાન કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ભાવનગર જિલ્લા પ્રમુખ દ્વારા તમામનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, તેમજ ઉપસ્થિત મહાનુભાવોનું પણ સ્મૃતિભેટ તથા બુકે આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન અને ભાવનગર સ્ટેટના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ દ્વારા પત્રકારોને અનુલક્ષીને સંબોધન કર્યું હતું. તેમજ કાર્યક્રમમાં ખાસ દિલ્હી જવાનું ટાળીને અધિવેશનમાં હાજરી આપવા આવેલા કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે પત્રકાર એકતા પરિષદ દરેક જિલ્લા તથા તાલુકાઓમાં એક થયું છે, જે ગર્વની વાત છે. ત્યારે આનંદ પણ એ વાતનો છે કે સંગઠનનું નામ જ એકતા આપવામાં આવ્યું છે, ત્યારે ખબર પડે કે આ સંગઠન એકતાને વરેલું છે. સુરતની ટીમે હોદ્દેદાર શ્રી ઓ ઝોન સેવન પ્રભારી ભરત નાકરાણી, સુરત જિલ્લા પ્રમુખ સતીશ કુંભાણી, પ્રદેશ મહામંત્રી પિનાકીનભાઈ, સુરત જિલ્લા ઉપપ્રમુખ દિનેશભાઈ વાઘેલા, સુરત જિલ્લા મહામંત્રી ચિરાગભાઈ રાજગોર, સુરત જિલ્લા મહામંત્રી દિનેશ શેખડા, સુરત જિલ્લાના મંત્રી રવિ પટેલ, સુરત જિલ્લાના IT સેલના કલ્પેશ લાઠિયા ભાવનગરના અધિવેશનમાં હાજરી આપી હતી. અને વધુમાં જણાવ્યું, પત્રકાર એ સમાજ અને સરકાર વચ્ચેની કડી છે. સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે પત્રકારનો સિંહ ફાળો રહેલો છે. તેમજ ભાવનગરના પશ્ચિમ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પણ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. ત્યારે પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા દાદાને ઉપસ્થિતિમાં પત્રકારોને અને આગેવાનોની હાજરીમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં પત્રકારોને પૂરતી સુવિધાઓ મળતી નથી અને અગાઉ જે હતી તેમાંથી પણ ઘટાડવામાં આવી છે. ત્યારે આ બાબતે સરકાર સમક્ષ પત્રકારોના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે રજૂઆત કરવામાં આવી હતી, જેનો ઉકેલ પણ ટૂંક સમયમાં જ આવી જશે. તેમ વધુમાં તેમણે જણાવ્યું હતું કે આપણું સંગઠન શિસ્તને વરેલું છે. આ સંગઠનમાં શિસ્તબદ્ધ પત્રકારો જોડાયેલા છે, ત્યારે આગામી સમયમાં પણ વધુ પત્રકારો જોડાશે અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં પણ સ્થાન મેળવશે.
તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે ભાવનગર પત્રકાર એકતા પરિષદ દ્વારા સમાજના સેવાભાવી શ્રેષ્ઠીઓનું પણ સન્માન કરી એક આગવું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તેમજ નવીન નિયુક્ત હોદ્દેદારોને નિમણૂક પણ એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રદેશ હોદ્દેદારોના સન્માન બાદ વિવિધ જિલ્લા ટીમો દ્વારા પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા દાદાનું સન્માન કરાયું હતું. ત્યારબાદ છેલ્લે હાજર તમામ પત્રકારો સહિતના લોકો દ્વારા જેના અન્ન ભેળા એના મન ભેળા ઉક્તિ અનુસાર સ્વરૂચિ ભોજન લીધા હતા. ભાવનગર જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તમામ પત્રકારોને ગિફ્ટ આપી સન્માન કરાયું હતું. ત્યારે યોજાયેલ કાર્યક્રમમાં એન્કરિંગ તરીકે પ્રકાશભાઈ નાડોદા, પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ પ્રમુખ રહ્યા હતા. T V eighteen news, Bhavnagar.